હા, સમજદાર મળે ને સાહેબ તો આમ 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 છે ને કાઢી કાઢી નાખીએ. હા, સમજદાર મળવો જોઈએ. ખાના અમને મળે ને, ભલે ભજન કલાકાર હોય, સાહિત્યકાર હોય, અમારા વગડાવાળા હોય, એને એમ થાય કે મળી જાય ને. ઘણી વખત શું બને, રેલવે સ્ટેશનમાં 2 વાગ્યે બરોબર ટ્રેન આવી અને એક જણો દોડ્યો ચાપાણી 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 કરતો, એન્જિનથી માંડીને ગાડના ડબ્બા સુધી ગયો, ગાડી હેઠા ઉતરીને ફેરવીને એક નાખી. આંખો તોડતા તોડતા કે સાહેબ મને કાં મારો, મને મારો કાં? ગાડ કે નજર નાખતો માણાની છે કે માલની છે? ધડ્યો સાપણી ચાપાણી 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 કરતો, છે માણાનું જણ્યું છે આમાં કોઈ? આ માલગાડી છે, જોતો ખરો. અમે પાંચ કાળીના સુર બાંધીને તાલી પડકારો હોકારો ન જડે તમને એમ થાય કે આ માણસની ભરીતી કે માલની ભરીતી? પડકારો મણે ઘી છે બાપ. હા, પડકારો મણે ઘી છે. એક મણ ઘી ખાવાની જેટલી તાકાત આવે એટલે હારા માણસના એક પડકારાથી આવે. નબળો માણસ દીકરાના લગ્ન માંડીને બેઠો હોય અને એમાં સગવડતા વાળો તેને એક પડકારો કરી આવે, ભાઈ મુંજાતો નહીં હો, જરૂર પડે તો કહી દે, કારી રાતે આવજે. આમ બેઠા થઈ પછી આખા વરામાં એક પૈસાની જરૂર ન પડે, પણ સગવડતા વાળાના પડકારામાંથી ઓલો પોતાનો વરો ઉકેલી નાખે એટલે હિંમત આવી જાય. હા, એટલી તાકાત આવી જાય. હા, હિંમત છે ને આવી જાય. એ ગાયણી એમની ધરતીની માથે ભગવાનની અસીમ મહેરબાની છે, જેને ધૂળીને હોનું કહીએ એવી તમને સંપત્તિ આપી છે. ધૂળીને હોનું કહીએ એવી સંપત્તિ ઈશ્વરે તમને દીધી છે. અને એમાં તમે એજ્યુકેશનને ભેળવશો અને એને વિગતથી કેમ વાપરવી એ તમે ખ્યાલ રાખશો તો તરી જાહો, નકર સંપત્તિ તારે ખરી ને ડૂબાડે ખરી. વિવેક જોઈએ, વિગતથી વપરાય તો પાંતીમાં ભાઈતું પડે. આ વાતને સમજાવવા હું તમને દરેક કહું, આળસ એ આરામ નથી, આળસ એ આરામ નથી, લોભ એ કરકસર નથી અને ઉડાવપણું એ દાતારી નથી. આ શરીરને આરામની 100% જરૂર છે, પણ આખું ઘર ઉઠાડતું હોય, ભાઈ ઉઠ, ભાઈ ઉઠ, હવા પર દી રીડ્યો, ભાઈ ઉઠ, તો કે ઘડીક આરામ કરવા દ્યો ને, હવે આરામ નથી, આ તારી આળસ છે. મહેમાન આવ્યા હતા ને બેન દીકરાને ઉઠાડતા હતા, ભા ઉઠને, મોડા ભા ઉઠને, બા ઉઠને, જે આખા ગામના છોકરા ગાવું લઈને વયા ગયા, ભા ઉઠને. એ ભાને જેમ જેમ કે ને તેમ તેમ ભાઈ ગોદડું તાણે. પછી મહેમાને કીધું, બેન મારી હરમ રાખોમાં અને કાયમ ઉઠાડતા હોય ને એમ ઉઠાડો.
એ મરી ગયા કંજે સીટલા ભરો ને કાયમ, આને કાયમની જે ટેવ પડી ને એમ ઉઠાડો, મારી હરમ રાખો. તો આળસ એ આરામ નથી, લોભ એ કરકસર નથી. કરકસર કરજો જીવનમાં. છેલ્લા હું જોઉં છું 10 વર્ષ થયા, માણસમાંથી બચતની જે વસ્તુ હતી ને નીકળતી જાય છે ધીરે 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 ધીરે. હા, બચત આપણું મુખ્ય વસ્તુ છે. કરકસર રાખજો જીવનની માલિકો. કરકસર છે ને એ કુબેર ભંડારીની હગી બેન છે. કરકસર એ કુબેર ભંડારીની હગી બેન છે. જેટલી કરકસર, તો કરકસર જીવનમાં હોવી જોઈએ, પણ કરકસર લોભ ન બની જાય એ ધ્યાન રાખવું. એટલે લોભ એ કરકસર નથી. અને ત્રીજી વાત, ઉડાવ પણ એ દાતારી નથી. કોઈ એમ કે ભુજની બજારમાં 5 ભાઈબંધ ભેરા થાય એટલે હાલતા આપણે ભતાવની બજારમાં, ભુજની બજારમાં હાલતા 5000 વાપરી નાખીએ તો યાદ રાખજો એ તમારું ઉડાવપણું છે, દાતારી નથી. દાતારી તો વિગતેથી વપરાય તો પાંતીમાંય ભાઈતું પડે, સગડી ઢોળો સાય તો કાગળ બગડે, કાગડા અહીં તો વિગતેથી વપરાય તો પાંતીમાંય ભાઈતું પડે. કલમમાં ભરાય ને સાઈ વપરાય ને તો સુંદર શાસ્ત્રો લખાય, બાકી ઊંધો ખડીયો વારી દો તો કાગળ એ નકામો જાય સાઈ એ નકામી જાય. તો પૈસો આવે એને વિગતથી વાપરજો. એટલે અમારી કાઠિયાવાડમાં એક કહેવત છે, ભેંસ ધીરવે કપાય છે ને વાણીઓ ધીરવે પૈસા. ભેંસને જેટલા કપાય છે દ્યો એટલા બળદને દ્યો, ધણીને માર નાખે. એ ડો બૂંદ ધીરવે તગારા ને તગારા, એ બળદ નો ધીરવી હગે. એમ પૈસો છે ને એ વાણીઓ જ ધીરવે. જેમ પૈસા આવે ને એમ ગરીબ થતો જાય, પાઘડી તૂટલ થતી જાય, કોટ ફાટલ થતો જાય. જેમ પૈસા આવે ને એમ એ ગરીબ થતો જાય. અને આપણી પાસે બે કાવડી આવે એટલે રિવોલ્વરની અરજી કરીએ. બહુ આકરું છે ધીરવો. પૈસો આવે ને પછી એને ધીરવો બહુ આકરો છે. હા, મદ છે ને મદ, મદ એટલે નશો. ઘણા મદ થાય, ભાઈઓનો મદ થાય, એમ ધનનો મદ હોય. હા, પૈસામાં તાકાત બહુ છે. અમારે એક નાથોભાઈ હતો, એને નદીમાં પાણી આવ્યું હતું ને પેટારો દીડો હતો, મંડી ગયો માલિકોથી કાઢવા ગોદડા ને ગાડલા ને નીંડા નીકળ્યા, મીંડો પૂરમાં તણાવી દેવા. એમાં હેઠેથી હોનામરનો ભરેલ આખું પોટલું નીકળ્યું. પછી તો મકાન બનાવ્યા ને બાયણે ઓટો કર્યો ને ઓટામાંથી બેઠાઈ વારીને બેહે ને એમાં કોઈ નીકળે કે નાથાભાઈ જય માતાજી કે કહી દે હો ભાઈ, નાથાભાઈ રામ રામ કે કહી દે હો ભાઈ, નાથાભાઈ જય શ્રી કૃષ્ણ કે કહી દે હો ભાઈ. એમાં કોકે કીધું નાથા તું રામ રામ ન કે, જય શ્રી કૃષ્ણ ન કે, જય માતાજી ન કે, જય સ્વામિનારાયણ ન કે, અને કહી દે કહી દે હું હમું કે કેને કહેવાની વાત કરી? કે ઓલા પેટારાને. કે કેમ કે મને થોડા જય માતાજી કરે, પેટારાને કરે તો કહું કહી દે ભાઈ, તારા પોતાડી દે તારા જય શ્રી કૃષ્ણ. મને થોડા કરે, નાથો તો એનો મર્યો, કાયમ અહીં બેસતો, કોઈ હડકારતું નહીં.
અહીં સત કરાવે સાગલાઈ અને લટકા લીએ લોહી. સાહેબ, લોહી બટકા ભરે. સંપત્તિની ધીરવીની બહુ આકરી છે. સત કરાવે સાગલાઈ, લટકા લઈએ લોહી, અછતના લાગે આંચકા તેથી બેઠું ન બોલાવે કોઈ. અહીં તો સત કરાવે સાગલાઈ અને લટકા લઈએ લોહી, અછતના લાગે આંચકા તેથી બેઠું બોલાવે નહીં કોઈ. હા, 100 200 500 1000 માણાનો રહોડું હોય, બરોબર તાહણીનો ટોપ આવે અને કંદો એમ કે ખારથિયા દોડજો. સારથિયા કયો ને, થોડીક ભાષા ફેર પડે. રસોડામાં કામ કરતા હોય ગામના જુવાનો, એને શું કયો? અમે હારથિયા કહી, તમે જે કહેતા હોય. હારથિયા દોડજો. બે કામથી દોડે, બે કામથી દોડે, બે કામથી દોડે. એ ભાઈ, ચાહણી આવી ગઈ, ટોપ ઉપાડજો. એને ઉપાડે. એ ટેકા મૂકજો, ટેકા મૂકે. એને ઢાંકે, એને ડગવા ન દે, એ પડવા ન દેતા, હલવા ન દેતા, ડગવા ન દેતા, ડગવા ન દે, પડવા ન દે, હલવા ન દે. રાંધણું રંધાઈ જાય, ખાનારા ખાઈ જાય, વાહે વધાઈ નાના ડબરામાં હંગરાઈ જાય. એટલે એના એ ટોપને 5 રૂપિયાનું મજૂર ઢળી ઊંધા નાખીને માં ગારા ચોપડતો હોય. શું કરવા? ઠાલા થઈ ગયા. ભેરાતા તે દુનિયા અડખે પડખે ફરતી હતી, એને ટેકા મૂકતી હતી, એને ઢાંકતી હતી, એનું ધ્યાન રાખતી હતી. હા હા હા, આ દુનિયાને કોઈ દી ખબર પડવા ન દેતા કે તમે ઠાલા થયા. દુનિયાને જેદી ખબર પડી કે ઠાલા થયા તેથી ઢળી ઊંધા નાખીને મારે ગારા ચોપડશે. આ તો મતલબની મનવા રન જગત જમાડે ચોર્યુંમાં, પણ વીણ મતલબે મનવા કોઈ રાબ નો રાંધે રાજીયા. આ તો સત્યને સૌ છાયો કરે અને અછતની કોણ આપે? અજો કે ઓલવાણી પછી ટાઢી કોણ તાપે? અહીં તો સત્યને સૌ છાયો કરે. એ ભાઈ, આજકાલની વાત નથી હો, આ કળજુગ છે ને હું કહું છું એવી આજકાલની વાત નથી. 100 જોજનનો સમુદ્ર ટપી અને જે હનુમાન સીતાજીને ગોતવા ગયો એ વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. યાદ આવે મારી વાત કોઈને? અડધું સમજી જજો. 100 જોજનનો સમુદ્ર ટપી લંકામાં જે હનુમાન સીતાજીને ગોતવા ગયો એને સીતાજીનો રામે ત્યાગ કરી દીધો, તો એ મેરઠ સુધી ન ગયો, વાલ્મીકના આશ્રમ સુધી ન ગયો. નકર અયોધ્યાથી મેરઠ છેટું નહોતું. ગોતવા તો ન ગયા, રામના કાનમાં કહેવાય ન ગયા. કવિ કાગે કીધું કે સીતાને લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું, આ તો સ્વાર્થનો સંસાર, આનો કરીમાં ધોખો કાગડા. અહીં તો સીતાને લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું. સાહેબ, અયોધ્યાવાળા તો ન ગયા, કોઈ વાંધો નહીં, અયોધ્યાવાળા તો ન ગયા, જનકપુર વાળા ન ગયા, એની તો દીકરી હતી. કવિ કાગને રોતા રોતા લખવું પડ્યું. બે ત્રણ ભજનો કવિ કાગે રોતા રોતા લખ્યા છે, એ મારે આપને કહેવા છે. આમાં રોતા રોતા લખવું પડ્યું કે વનમાં હુકાણી સીતા એ વંશ કેરી વેલડી રે, વનમાં હુકાણી સીતા વંશ કેરી વેલડી રે વાલા તે દિનોતી મળી અને એ કઈ જોને હુયાણી રે બેડલા ના જણા બેટડા રે રે જી. એને નોતી મળી એ કઈ જોને હુયાણી રે બેડલા ના જણા પેટડા રે રે જી. વાલા તમે મોલા તુમા એમ જાયું કેટલી માણી રે રાણી સીતાજીના સાયબા રે રે જી. તમે અમરત પિતા કે કડવા ઝેર રે જન્મીને જાઘવ કોડ મારે રે જી, કોડ મારે. ભજનો તો દલસુખભાઈ પાસે ઘણા સાંભળશું.